જી બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા સાત થયા છે અને આપણે જવાનું છે આજે માંડવી વીણવા જવાનું છે કે પછી કપાસ વીણવાનું થાય, આપણે જાય પછી ખબર પડે. અને ટિફિન બિફિન આપણે બધું બનાવી લીધું છે અને જો ઠેલીને એવું બધું તૈયાર કરી લીધું છે. બસ થોડીક વારમાં આપણે જઈશું. અને આજે અમારા હેમાંશીબેન પણ આવે છે, એક દિવસ એને આવવાનું છે. કાલથી તો સ્કૂલ ચાલુ થઈ જાય છે, એટલે આજ બેન આવશે કે સીમમાં કેવો તડકો લાગે અને કેમ આખો દી કામ થાય, એટલે બેનને થોડોક અનુભવ થાય, એટલે આજ આપણે એને લઈ જવાના છે બેનને. અને આપણે ટિફિનને બધું મસ્ત જો રેડી કરી નાખ્યું છે. અને હવે રિક્ષા આવે એટલે આપણે જાવી. અને કામ્યા બેન ને પપ્પાની ઘરે છે અને મારા હેમાંશી બેને જો તૈયાર થઈ ગયા છે. જો બૂટ બૂટ પહેરીને તૈયાર થઈ ગયા છે હેમાંશી બેન. કાલે જ મામાના ઘરેથી આવ્યા છે અને આજ એમને આવવાનું છે હારે. તો હાલો હવે આપણે જઈ. જો બે ઠેલી તૈયાર કરી લીધી છે અને જામફળને એવું આપણે લીધું છે હારે ખાવા. અને હેમાંશીબેન આવે છે એટલે ભાગ તો હોય જ હારે, એટલે જો હેમાંશીબેનને ભાગને બધું લેવાનું છે. હેમાંશીબેન હંતાય છે. જો ત્યાંનું વાતાવરણ જો બહુ મસ્ત છે. હવે શિયાળો વળી ગયો છે એટલે થોડી થોડી ઠંડી છે. અત્યારમાં થોડુંક શિયાળા જેવું દેખાય, આખો દિવસ તડકો હોય. અને આ સાઈડ જો અમારા ચકીબેન બેઠા છે. અને મસ્ત જો આપણે ઝાડવા બધા વાવ્યા છે, એ સરસ છે. અત્યારનું વાતાવરણ મસ્ત છે. હેમાંશીબેન તુલસીમાં પાણી નાખશે. હાલો આપણે આવી ગયા માંડવી વીણવા. અને જો અત્યારે કેટલા બધા દસ પંદર જણા આપણે છે માંડવી વીણે છે બધે. અને માંડવી બહુ જ ખરી છે, ઓણના વરમાં બહુ જ માંડવી તૂટી છે. બબે વાર વીણે તો માંડવી ખૂટતી નથી વીણવાની, એટલી માંડવી હોય. જો બધા વીણે છે, ઓલી સાઈડ સામે બધે વીણે છે બધે બધે. અને અમારા હેમાંશીબેન અહીં આવી ગયા છે આજ. હેમાંશીબેનને કાલ સ્કૂલ ખુલે છે તો એ આજે એક દિવસ આવ્યા છે. માંડવી વીણી લીધી છે અને અત્યારે વાગ્યા છે સાડા આઠ જેવું થયું છે. અને જો આવી માંડવી છે બધી.
પણ એ ભાઈને કયો ને બીજો સલાહ કલાક.
મમ્મી, અલે તો બોટલ લેતા.
હા, મેં જ ને લેતે બોટલ તો વવલાતી જાય છે.
માંડવી કેવી પાકી છે! એક મણ માંડવી હોય ને તો પૂરું થઈ જાય કા?
હા, વજન વાળી માંડવી. ચાલો, જો માંડવી નાખી દીધી છે અને અત્યારે વાગ્યા છે સાડા નવ. હેમાંશીબેન ગયા છે પાણીની બોટલ લેવા. પવન હારો છે ને આજ. બીજી માંડવી કેવી મસ્ત વવલાઈ જાય બાર વાગે. પવન છે ને. જો અત્યારે વાગી ગયા છે દસ ને જો મસ્ત ચા બની ગઈ છે. કાઢી રગડા જેવી મસ્ત ચા બનાવી. ગાડું છે અહીંયા જો.
બસ બસ, થોડોક લાવો, એટલો એટલો રાખો તો પેલા.
ચા પાણી તૈયાર થઈ ગયા છે ને ચા ને થેપલા ને જો પડીકા ને બધું છે. પી લઈએ. જો બધા ચા પીવા બેસી ગયા છે ને અત્યારે તો આજ થોડોક મોડો ચા છે. અત્યારે વાગી ગયા છે સાડા દસ જેવું થઈ ગયું છે.
આમાં સા દે.
ચા પી લઈએ હવે.
સા રેડો. હવે હું બેસી જાઉં.
બહુ ગરમ છે.
આ તાર સા આવ્યો અસ્મિતા.
થઈ ગયા છે અને આપણે જવાનું છે જમવા. જો માંડવી વીણાઈ ગઈ છે, અડધી વીણાઈ ગઈ છે, આ સાઈડ બાકી છે. હવે જાવી જમવા. બધા જમવા જાવી ને આજ તો મસ્ત મજાનો પવન છે, ઠંડો ઠંડો શિયાળ. અને આજે અમારા હિમાંશી બેન આવ્યા છે, થોડાક થાકી ગયા છે. કરવા બેસી ગયા અને બપોરામાં જો કઠોળનું શાક લાવ્યા છે, મસ્ત શાક છે, મગનું, રોટલી, અથાણા ને એવું બધું છે,
વાનું ઓલું થયું છે.
દૂધીનું શાક.
મોળે છે.
એને હાજરી પૂરે છે. જો
મારજે મારજે.
જો કેવો ઠંડો ઠંડો સાયો છે લીમડાનો ને આપણે તો બધા હુતા છે, બધાની હાજરી પૂરાય છે. આપણે હુતા છે, મસ્ત મજાનો સાયો છે લીમડાનો અને જમીન હુતા છે, સરસ મજાનો જો સાયો છે.
બપોર પછીનો ટાઈમ છે ને ભોલું જો બોટલની વ્યવસ્થા કરે છે ઠંડુ પાણી પીવા માટે. હાલો, જો બપોર પછીનો ટાઈમ છે છે તડકો થોડો, વીણવા ચાલુ કરી દીધું છે. બે વાગે સડી ગયા છે. ત્રણ. જયદીપ બેહી ગયો છે તપેલી પાસે. એટલું જ ચા પીશ હે? એટલી બધી ચા પીશ?
હા.
તે માંડવી ઠેલ્યું બધાની પડી છે જો. હાલો, બપોર પછીની ચા છે ત્રણ વાગ્યાની. બસ બસ બસ. આમ જો માંડવી, જો પથ્થારો માંડવી પડી છે, જો દેખાય છે. જો
તમારી બોલી હાવ અલગ જ.
કેવી માંડવી પડી છે જો. જો બધું કેમ માંડવી વીણે છે જો. ગયા છે પાંચ અને જો માંડવી વીણવાનું ચાલુ જ છે. મસ્ત માંડવી બહુ ખરી છે, વીણવાની મજા આવે છે. જો માંડવી જો કેવી છે, બહુ જ માંડવી ખરી છે, વીણવાની આવે છે મજા.
મજા આવે છે.
તો હાલો, જો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને થોડીક માંડવી વીણવાની છે. જો માંડવી બહુ જ પડી છે આ બાજુ, ટ્રેક્ટર હેક્યું છે. અને આજે અમારા આવ્યા છે હિમાંશીબેન. હિમાંશીબેન હવે થાકી ગયા છે, હવે થોડીક વાર છે પછી જઈશું ઘરે. જો ટ્રેક્ટર હાલે છે બાજુમાં, છોકરા કેવા બેઠા જો પાછું જો. વાડીએથી આપણે ઘરે આવી ગયા અને જો અત્યારે કામ્યાબેન લઈ આવ્યા છે બળી. આ વાડીએ આપણે જો બાપુને એને ગાય વિયાણી છે તો ગાયની બળી છે, જો મસ્ત મજાની બળી છે. અને કોને બળી ભાવે છે કમેન્ટ કરજો. અને મસ્ત છે બળી, તો હાલો બધા બળી ખાવા. જો એને બળી ખાધી.
હાલો બધા.
હે.
રામ રામ ને સીતારામ બધું.
હમ મસ્ત છે. તો જો આપણે હાંજના વાળુમાં બનાવ્યા છે પાતરા, મસ્ત મજાના પાતરા બનાવ્યા છે. તો હાલો બધા હાંજના વાળું કરવા. જો આવા કંઈક પાતરા બનાવ્યા છે. આ પાતરા થોડાક અલગ બનાવ્યા છે, ઢોકળી પાતરા બનાવ્યા છે. જે આપણે રોલ વાળીને બનાવી એવી રીતે નથી બનાવ્યા, ઢોકળી જેમ બાફી અને પછી બનાવ્યા છે. જો બધા વાળું કરવા બેસી ગયા છે. હાલો બધા વાળું કરવા. ઠંડી ઠંડી સાઈઝ છે આપણી.
હલાવાનું.